Vadodara શહેરના મકરપુરા વિસ્તારમાં નશામાં ધૂત ચાલકે શુક્રવારે રાત્રિના સમયે પૂર ઝડપે કાર ચલાવીને અનેક અન્ય વાહનોને અડફેટમાં લીધા હતા. ચાલકે એટલી હદે દારૂનો નશો કરેલો હતો કે તેનાથી સ્ટેરિંગ પર કાબુ રહ્યો ન હતો અને પોતાની કાર રોંગ સાઈડ પર ફૂલ સ્પીડમાં દોડાવી હતી, જેના કારણે અન્ય વાહન ચાલકો અડફેટમાં આવ્યા હતા. રાહદારીઓ સહિતના લોકોએ કાર ચાલકનો પીછો કરીને તેને પકડી પાડ્યો હતો અને મેથી પાક ચખાડીને મકરપુરા પોલીસને સોંપવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા માણેજા ક્રોસિંગ પાસે મોઇન પાર્કમાં રહેતા વૈશ મોહમ્મદ સફીક પઠાણની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નશામાં ધૂત કાર ચાલકના વિડીયો પણ સોશિયલ મીડિયા પર viral થયો હતો. પોલીસે કાર ચાલકની કાર તથા લાયસન્સ જમા કર્યું હતું તથા લાયસન્સ રદ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર મામલે પત્રકાર પરિષદમાં અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી છે.
ગઈકાલે રાત્રે કલાક 21:34 વાગે, એટલે 9:30 વાગ્યાની આસપાસ આપણને એક કંટ્રોલ વર્દી મળી. એમાં એવું જણાવેલું કે એક માણસ છે, Maneja crossing, Laxminagar society road, Annapurna સ્ટોરની સામે એક ઈસમ છે, એને દારૂ પીને કાર ચલાવતા લોકોએ પકડ્યો છે અને લોકો એને માર મારે છે. આ પ્રકારની આપણને કંટ્રોલ વર્દી આવી. પીસીઆર ત્યાં તાત્કાલિક પહોંચી, પીસીઆર 26, અને ત્યાં તપાસ કરતા એક કાળા કલરની હ્યુન્ડાઈ ઓરા કાર, એનો નંબર છે GJ 6 PM 6851, 6851. આ જે ચાલક છે એનું નામ છે વૈશ મોહમ્મદ સફીક પઠાણ, ઉંમર એની 38 છે અને સ્ક્રેપનો વેપાર કરે છે. માણેજા ક્રોસિંગ પાસે મોઇન પાર્કમાં એ રહે છે. આ વ્યક્તિ જે છે એ દારૂ જેવા કેફી પીણાનો નશો કર્યો હોય એવું આપણને જણાઈ આવતા આપણે તાત્કાલિક એને પછી પોલીસ સ્ટેશન લાવીને કાયદેસરની કાર્યવાહી કરી છે. આઈપીસી 279 અને એમવી એક્ટ કલમ 185 મુજબ ગુનો દાખલ કર્યો છે અને આરોપીને એરેસ્ટ કરવામાં આવેલો છે.
સર, એને કંઈ કેફીન વગેરે વસ્તુ આપ જે પ્રકારે કહી રહ્યા છો એવું દીધું હતું કંઈ આપણે મેડિકલ?
એ મેડિકલ એનું કરાવેલું છે, મેડિકલ રિપોર્ટ આવે એની ખરાઈ થશે.
ઓકે, આ જે વ્યક્તિ છે એ ક્યાંથી ક્યાં જઈ રહ્યો હતો, શેની માટે, એ કંઈ પ્રાથમિક?
એ બસ એના ઘરે જઈ રહ્યો હતો એવું જણાવે છે. માણેજા ક્રોસિંગ પાસે જ રહી છે, બરાબર, એના ઘરે જઈ રહ્યો હતો.
એની ગાડી વગેરે આપણે કબજે કરી?
આ ગાડી કબજે કરેલી છે, ગાડી ડિટેન કરેલી છે.
કેવી એની હાલત હતી જ્યારે એ આવ્યો ત્યારે?
બસ એ કોઈ કેફી નશો કરેલો હોય એવું જણાય છે.
હવે આગળ એ ક્યાંથી એને સેવન કર્યું એ દિશામાં
હા, એ તપાસ કરીશું. અત્યારે તો પ્રાથમિક આ ગુનો દાખલ કર્યો છે, આરોપી એરેસ્ટ કર્યો છે. હવે આગળની આખી તપાસ ચાલુ છે. એનું લાઇસન્સ પણ આપણે રદ કરાવવા માટેની પ્રોસેસ કરીશું.
સર, આનામાં ફરિયાદી કોણ છે?
ફરિયાદી પોલીસ સરકાર તરફે ફરિયાદ કરેલી છે.
તો
કોઈ બીજા માણસોને ઈજા થઈ હોય એવું આપણા ધ્યાનમાં આવેલું નથી. આપણે આસપાસની હોસ્પિટલોને બધું ચેક કર્યું છે, પણ કોઈને ઈજા થઈ હોય એવું આપણે હજુ સુધી ધ્યાનમાં આવેલું નથી.
સર, તો આપણે આ ગુનો નોંધ્યો એનામાં કયા પ્રકારે આપણે આગળ કે પોલીસ ત્યારે ગુના સ્થળે
એના વિડીયો ફૂટેજ મળેલા છે, વિડીયો ફૂટેજ મળેલા છે.
શું અપીલ?